સંગત રે મરણે ના મૂકીએ, ચૂકીએ નહીં ચાર દિવસનો લાવ માટે મન રાખો રે સંતોમાં માલતો, રખે ચૂકી જતા આવ્યો દાવ. આપણને આ દાવ મળ્યો છે, મનુષ્ય નો એક અવસર મળ્યો છે. એના માટે કીધું કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભાવ થકી હરિના ભજ્યા તો કે લાખો વાર ધિક્કાર. કેમ આ મનુષ્ય મહિમા છે ને એ મફત નથી મળ્યો. મનુષ્યનો દેહ કોટી જન્મના પુણ્યથી મળ્યો છે. અને જો આપણે આ મનુષ્ય દેહ એળે જાય તો કયો ગયા તા ચોઈને શું લાયા? આ મનુષ્ય જન્મ એળે ના જાય એના માટે સંત મહાપુરુષો આપણને પોકારી પોકારી રાત દિવસ જાગરણ કરી આવા સંત મહાપુરુષો ભજન સત્સંગના કાર્યક્રમ રાખી અને જે પરમાર્થનું કામ કરે છે એમને લાખો વાર ધન્યવાદ. કેમ કે આવા કાર્યક્રમોમાંથી જ આપણને કોઈ જિજ્ઞાસુ જીવ જાગી જશે તો એનું પુણ્ય આ આવા પરિવારને થશે. તો સંત મહાપુરુષો કીધું કે સંત સમાગમ કરી સર્વથી ઊંચ કહાવે, વામે સકળા દુઃખ સુખ શરણાગત પાવે, પ્રથમ જય શ્રી રામ વદનથી વચન ઉચારે, પૂરણ જેના ભાગ્ય સંત જો દ્વાર પધારે, રામ નામ કી ફૌજ સંત સાથે મહાભારી, જહાં જહાં કરે મુકામ અસત કી કરે ખુવારી, અસત કી કરે ખુવારી, ધર્મ કી સ્થાપના થાપે, એમ ફરે મુલકની માય અભયપદ સંત હી આપે. જો તમારે અભયપદ જોઈતું હોય તો આવા સંત મહાપુરુષોના ચરણે મળશે. બીજે ફોફા મારતા, બીજે ફોફા મારશો તો બીજું કદાચ મળશે, બીજું જગતની વસ્તુ તમને મળશે, પણ અભયપદ જોઈતું હોય તો આ સંત મહાપુરુષો એના દાતા છે. એના માટે કીધું કે ગુરુ સમદાતા નહીં, સબ જગ મંગનહાર, ક્યાં રાજા ને ક્યાં બાદશાહ, સબ રહે હસ્ત પસાર. આ સદગુરુ મહારાજ દાતાર છે, એમના જેવો કોઈ દાતાર છે તો આપણે આવા સંત મહાપુરુષોના ચરણે જઈશું. વધારે બોલવું નથી, હજી મહાપુરુષો બાકી છે, તો એક વાણી બોલીએ, પછી આપણે બાબુરુ મહારાજને સાંભળવાના છે. પછી કેમ કે બાર વાગશે ને એટલે પછી કોઈ રહે નહીં પાછા. કેમ કે આપણે ભક્તિની અંદર ત્યાગ કરવાનો, ત્યાગ.
મહાપુરુષોએ તો આખા રાજ ત્યાગી દીધા, પણ આપણે સમયનો થોડો ભોગ આપવાનો છે. આપણે સમયનો ભોગ આપીશું તો આવા સંત મહાપુરુષોના વચનો આપણને સાંભળવા મળશે. રાજા ભરથરી, ગોપીચંદ, આ બધાને વૈરાગ થઈ ગયો ને આ બધું ત્યાગી દીધું. એમાં શું કીધું કે આપ બણ્યા રે વૈરાગી ભરત રાજા, આપ બણ્યા રે વૈરાગી, તનડો વૈરાગી જ્યારો મનડો હે ત્યાગી, તુહી તુહી લેર લાગી. ભરત રાજા આપ બણ્યા રે વૈરાગી. કે સવા લખ હસ્તી ગોમાતા છોડ્યા રે, દૂરી અઢાર લાખ ત્યાગી. સેજો મારા મતા સુરા તેને ત્યાગ્યા, પ્રીત જરા નવ રાખી. ભરત રાજા આપ બણ્યા રે વૈરાગી. સવા લાખ સવા લાખ તો હાથી અને ઘોડા કેટલા? અઢાર લાખ. આપણે ગણતે વર્ષો વીતી જોય, આવા આવા રાજાઓએ પણ તેનો ત્યાગ કરી દીધો. અને આપણે આટલો થોડા ઘણો ત્યાગ કરવો હોય તો આપણે કરી શકતા. તો આપણે પણ આવા મહાપુરુષોનો સત્સંગ સાંભળજો, શાંતિથી બેસજો. હજુ એક વાણી બોલી દઉં, કેમ કે એક ભાઈએ મને યાદ કરાવી હતું કે માયાનું વિભાજન તો બોલજો જ, એટલે હવે જરા આમ ટાઈમ તો નથી પણ ઝડપી બોલી નાખું. બોલો સદગુરુ મહારાજ. તો સાર સંસાર જગત જો જાત સમાત હે જ્ઞાન સુર ભાન સે જાને અજ્ઞાન તો કોણ સા વાટ में उत्पत्ति धात है। तो दुख दे दार में ढूंढता चार में पार या पार का पार क्यों बात है। सुन बेसुन अर्जुन कोता के लेर में लेर साहिर समझात है। तो मोह को महान अभिमान ज्ञान तू छोड़ दे छोड़ दे वाद विवाद को।
નામ બોલાવતા નામ નિજ બોલતા નિર્વેડા નીચે કરના દીકા નાદ કો. તો કોણ ભોજન જમે, કોણ ભૂખ્યો ગમે, સમજ લે સમજ લે શાકને સ્વાદ કો. હરે બાતમાં બોધ લે આત્મા ખોજ લે ઓળે અર્જુન તું આદિ અનાદિ કો. તો વાસ કર આસ દિન દાસ ઉપાસ નાયક વિનાશ કૈલાસ में ખેલ દે. ઉગ્યો સુર દૂર દેશ में દેખ લે પેખ લે પૂર્ણો ફિર में ફેલ દે. तो ज्ञानी के गांव में नाम मुकाम में संत सुरापुरा रंग में रेल दे. सुन बेसुन अर्जुन अंधा हुआ गाणी ताणी बुद्धि बिना बेल दे. तो वाद विवाद को छोड़ बे भांड ब्रह्मांड में सिर पर जोर भरपूर है. रायने रंग असंग जोगी जती आवता तेज हमेशा जोर है. तो ओळख उचार को परख विचार को नरक नर नार में नाम का नूर है. सुन बेसुन अर्जुन कोता के अंध को जोर बहु दूर में दूर है. तो सुन बेसुन सुरता सकी सुन तू नाम के महल में जेल सरदार है. गगन वीर गाजता आप विराजता देह विदेह का देख दीदार है. कोई धरा घर करे कोई अंदर फिरे पीयू मेरा परा पार से पार है. सुन बेसुन सुरता सके सुन तू शब्द बाहर वसे सोए मेरा यार है. बोलो सदगुरु महाराज કે તો માયાનો વિભાજન કર સે શુદ્ધે તે ઈશ્વર છે. રામ આકાર સારું નથી, રંગ રૂપ ગંધ નથી, વાજો વ્યાપક ચરાચર છે. તે વધે તે ઈશ્વર છે.
હે તો માયાનો વિભાજન કર તે વધે તે ઈશ્વર છે.
તે શબ્દ મોઢે પણ શબ્દ બાવન બારો
શબ્દ મોઠે પના શબ્દ બાવન બારો.
રો તત્વ મોઢે પણ તત્વ નથી સર્જનહારો.
હે તત્વ મોઠે પણ તત્વ નથી સર્જનહારો.
હે રામ આદિ ને અંત છે સદચિદાનંદ છે, વાજો અગમય ગોચર છે. તે વધે તે ઈશ્વર
તો માયાનું વિભાજન કર, વિશ્વ છે તે ઈશ્વર.
હર જય સર્જન વિસર્જન સાધન છે જળ થળ સ્વામી.
સર્જન વિસર્જન સાધન છે જળ થળ સ્વામી.
એ કરતા કરતા કારણ છે અંતર યામે.
કરતા કરતા કારણ છે અંતર્યામી.
રામ સનાતન સંત કે ગણનો રાહત છે, વાલાનું નામ નિરંતર છે, તે વધે તે ઈશ્વર છે.
કાયાનું વિભાજન કર, વિશ્વ છે તે ઈશ્વર છે.
હે માને તો દૂર છે, સમજે તો તારી પાસે.
હે માને તો દૂર છે, સમજે તો તારે પાસે.
ગુણમાં ગુણાતીત થઈને અક્ષર જાપે.
હે ગુણમાં ગુણાતીતા થઈને ઢોયા જાપે.
રામ વેદ મે પુરાણ મે ગુરુ મે દાન મે અનામી નામ વિશ્વર છે, દેશ વધે તે ઈશ્વર છે.
તો માયાનું વિભાજન કર, વિશ્વ છે તે ઈશ્વર છે.
હે જન્મ મરણ ગયો અભય પદ પામીને.
હે જન્મ મરણ ગયો અભય પદ પામીને.
હે પિતા કુંવર રામ ગુરુ મળ્યા જાતીને.
હે પિતા કુંવર રામ ગુરુ મળ્યા આપીને.
રામ સદગુરુની દાત જડો સંસારનો તાર, ત્યારે સમજાયું કોણ પરમેશ્વર છે, તે ઈશ્વર છે, જે ઈશ્વર છે.
તો માયાનું વિભાજન કર, ઈશ્વર છે ઈશ્વર.
હર છે. હાલો માનવ બનીને લાવો લઈએ હોરા, આયવ જરિયો વૈદા છે.
હલો માનવ બનીને લાભ લઈએ હોરા, આ અવસરિયો વહી જાશે.
આજે હે બાળપણ જાજે, જુવાની જાજે, બુઢાપે બે હાલ થશે હોરા, આયવ જરિયો વૈદા છે.
હે બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપે બે હાલ થાશે હોરા, આ અવસરિયો વહી જાશે.
બોલો સદગુરુ મહારાજ.
મહારાજ કી જય હો.